અને પછી 5 વર્ષનો નવઘણ, 5 વર્ષની જાહલ અને 5 વર્ષનો ઉગો જ્યારે થયો ત્યારે કસોટી થઈ. દુશ્મને માણસોને રાજાને વાત કરી કે તમારો દુશ્મન અમારા ગામમાં મોટો થાય છે. પરીક્ષામાં 2 પરીક્ષા થઈ, એક ધડથી માથું જુદું કર્યું અને પછી આંખી ઉપર પગ મૂકીને આયરાણી નીકળી ગયા અને સાબિત કરી દીધો આ મારો દીકરો નથી, આ દુશ્મન છે. પણ હવે ટૂંકમાં મારે આપને એ કહેવું છે કે જ્યારે 20 વર્ષનો નવઘણ થયો, 20 વર્ષની જાહલ થઈ અને જાહલ ક્યા વાત, જાહલના લગ્ન નિમિત્તે આહીરોનું તેડું કર્યું દેવાયત બોદરે અને નગારે ઘાવ દીધો. કારણ દેવાયત બોદર એમ કહેતા હતા કે રોજ સપનામાં આવી અને મારી પરમાર બેન કહે છે કે હવે મારા નવઘણને કેદી ગાદીએ બિહાડશો? દેવાજભાઈ મને કાપડું કઈ દેશો તમે? અને સમય આવ્યો, નવઘણને ગાદીએ બેહાડ્યો અને માણસોએ જઈ આલીદર બોલીદર આયરાણીને વાત કરી કે બેન, નવઘણ ગાદીએ બેહી ગયો છે, આહા, જુનાગઢ કબજે થઈ ગયું છે. અને હરખાણે આયરાણી બહુ સારું, સૂર્યચંદ્રના તેજ તપે ત્યાં સુધી તારું રાજ તપો બાપ. અને બીજું, ગરીબનો બેલી થાય છે, નોધારાનો આધાર થાય છે. અને જેટલા આશીર્વાદ દેવા એટલા દીધા. અને પછી એને કીધું હવે કોક કાળો હાડલો લાવો, મારે મારા ઉગાના મરસિયા ગાવા છે. 15-15 વર્ષ ત્યાં હોગને હંગરીને બેઠીશું. આહુડા પાડ્યા નહોતા, આહુડા પી ગઈ હતી તેથી હું માં હતી, ડાકણ નહોતી. પણ હવે આહુડા ઉલારા મારે છે. અને સાહેબ એને નાગે ને રોવે. હે પણ ઉગા તું તો ઉગ્યો, અરે રે અમારે તું ઉગ્યા આથમિયો, તારે ગામત રે ગોકીનો થયો. અરે રે હવે ક્યાંથી આવે ઉગલો, તું જાતા ઉર ત્રુટિયા. અરે રે મારી વંશની વેલીના. આ નાગે રોવરાયું, ઝાડવા રોવરાયું. અને પછી જ્યારે સોરઠમાં દુકાળ પડ્યો, દુકાળ અનાજનો પડે ને પુગાય, પાણીનો પડે ને પુગાય, પણ માણહાઈના દુકાળ પડે એને ન પુગાય. અને પછી આહિરનું કુટુંબ સિંધમાં જાય છે. જાહલ સતી હતી, જાહલ જોગમાયા હતી. અને પછી રૂપ રૂપના આભરણ હતા. સિંધના સુમરા નજર પડે છે કે સિંધનો સુમારો રે કાઈ ચડ્યો રે સીતા રે નમાણી જાહલ નેણલે નીરખી. હા, સિંધનો સુમરો રે કાઈ ચડ્યો રે સીતા રે નમણી જાહલ નેણલે નીરખી. હા, જાજો, હા, એ જાજો રે કોઈ ગઢ રે જૂના રે, જઈને કેજો રે નવઘણ વીર રે. આ જઈને કેજો નવઘણ વીર રે. જહલ કલ્પના કરી હતી કે મુઠ્ઠીભર માલધારી છે, છોડવજો જે જે પાણીએ ચડે, નહીતર જિંદગી આખી નડે. અને હવે જીદ ન કરાય, પણ કીધું મારે 3 મહિનાનું વ્રત છે મા ખોડિયારનું, પછી હું 3 મહિના પછી તમારી સાથે લગ્ન કરીશ. કારણ એને ખબર હતી કે 3 મહિનાની માલિપા મા ભગવતી મારી ભેરે આવશે અને મારી ઇજ્જત બચાવશે. અને માનો કે કાંઈક થાય તો જીભ કરીને મરી જાય, બાકી થોડું સિંધની સુમરાએ લગ્ન થોડું કરાય.
ખોડિયારની પ્રાર્થના કરે છે. મધરાજનો ગદર ભાંગ્યો છે, પેરી ગયો ચોકીદારો નીંદરમાં ઘેરાણા છે. એ વખતે આહિર આવીને કહે છે, જાહલ જાઉં જુનાગઢ, સંદેશો કાંઈ દેવો છે? આ સંદેશો મોકલ્યો. જુનાગઢ આવે છે. દર શુક્રવારે નવઘણ તમને મળશે. દેવંગી ઘોડા ઉપર હાથ ફેરો કરવા આવે છે એટલે શુક્રવારે મળે છે. અજાણા પુરુષને જોઈ અને નવઘણ પ્રશ્ન પૂછે છે કે કયા દેશથી તું આવ્યો અને કયો છે, શું છે તારું નામ, પણ કોનો કોનો છો તું બેટડો, એ અને શું છે તારું નામ, પણ કેનો કેનો છો તું બેટડો, અરે ઓ તો શું છે તારું નામ? કોણ છો ભાઈ, કયો દેશ, કયું ગામ, શું નામ? તો કે અટાણે સિંધમાંથી હું આવ્યો અને આ હોરઠ મારો દેશ, આહીર આહીર નો હું બેટડો, એ અને આમદ મારું નામ, પણ સિંધમાંથી હું જોને આવ્યો. અરે રે ઓ તો સોરઠ મારો દેશ. હરી કાઢી નવઘણને મથમાં લઈને મળે છે. મારી બેન ક્યાં છે, તમે એકલા કેમ આવ્યા? ચિઠ્ઠી આપે છે. ચિઠ્ઠી બે લખાણી છે. ગીગા બાપુ કુચાળાએ પણ લખી છે, ભગત બાપુ દુલા કાગે પણ લખી છે. પણ મારે આપને એક પ્રસંગ કહેવો છે કે કેશોદની પાસે પાડોદર ગામ, ફોગાભાઈ ડેર, મારા પિતાજી ત્યાં પોલીસ પટેલ હતા અને ફોગાભાઈ એના મિત્ર. એને વાત કરી કે હેમુ ગઢવી એના ત્રણ મામા પથુદાન, શંભુદાન અને કરણીદાન, નાટક કંપની આવી પાડોદરમાં. પછી તેની લાઇટ નંબરે પેટ્રોમેક્સ બત્તી ઉપર અને એક આયરના બેને એને કાપડું જીમી અને ઓઢણું આપ્યું અને જાહલ થઈ અને સાહેબ હેમુ ગઢવી પડમાં આવ્યા. પણ પનર ગામનું માણા એક માણા એવું નહોતું કે જેની આંખમાં આંસુ નહોતા. ભીમસિંહભાઈ, કેવું કરુણ પાત્ર ભજ્યું છે. આજે હેમુ ગઢવીની તિથિ હોય ત્યારે ફૂલછાબમાં એનો ફોટો આવે સ્ત્રી પાત્રનો, સાહેબ ખબર ન પડે કે આ પુરુષ છે કે સ્ત્રી છે. હે, બે ચિઠ્ઠી લખાણી છે, પણ મારે આપના સામે ત્રણ કડી એ ગીગા બાપુ કુચાલાની ચિઠ્ઠી જેમાં ખુમારી છે નાગદાનભાઈ. હે કે સિંધમાં થઈ જાહલ ઝપાટ, સિંધમાં જહલ થઈ જપટ અને ફરમાયો રૂપ ફરમાન, આડા આડા ઘોડા બાંધી જા, એ તું તેગ ખુલી તરકા તરકાન મું પર નજર તાકી વચન કફરા ये વતે. તરકાન મું પર નજર તાકી વચન કફરા ये વતે. જુલુમી પર બોલ જામલ નાગવું તડકી રુદે. આહીર વાળા એકલી મુજાઈ છે મારી મતી. નરપતિ સોરઠ તણા નવ ઘણું વેર કરીને ભૂપતિ. નરપતિ સોરઠ તણા નવ ઘણું વેર કરીને ભૂપતિ. વધુ જાણ હું લખતી નથી નરપતિ સમરણ નોય તો. સાહેબ, આ કડી મારો થાક ઉતારી દે. 5 વર્ષની ઉંમરે હું સાહેબ આ હું કડી ગાઉં ને તો મને પોરો ચડે છે. સાંભળજો શું કહે છે. વધુ જાણ હું લખતી નથી નરપતિ સમરણ નોય તો, દેવાયત બોદર તણી યાદી હજુ દિલમાં હોય તો. બાપુ પટા ધરતણી બેટી આજ ધીરજ તજી દઈ ધ્રુજતી. નરપતિ સોરઠ તણા નવ ઘણું ભેદ કરીને ભૂપતિ. ક્યા વાત.
હું લખતી નથી નરપતિ સમરણ નોય તો, જે વાત બોદર તણી યાદી હજુ દિલમાં હોય તો, બાપુ પટાધર તણી બેટી ધીરજ તજી દઈ ધ્રુજતી, નરપતિ સોરઠ તણા નવઘણ વેર કરીને ભૂપતિ. સાંભળજો હવે. મેરું તડો વડતા મારો પેટ સાયર ને પને, મેરું તડો વડતા મારો, મેરું તડો વડતા મારો પેટ સાયર ને પને, જગવીચ કર્યો વંશ દાતો તખત બેહાર્યો તને. ઈ વાતના ઉપકારની તારા ચિત્તમાં હોય સમરતી. આ નરપતિ સોરઠ તણા નવઘણ વેર કરીને ભૂપતિ, નરપતિ સોરઠ તણા નવઘણ વેર કરીને ભૂપતિ. આ અને એક તું મમતા મારે બેન કહીને બોલાવતો, હે નવઘણ, દિન એક તું મમતા મારે બેન કહીને બોલાવતો, મારા લગ્ન ને દિન માંડવે મારો ભાઈ થઈને તું માલતો. બોલેલી અમને બોલીએ ને યાદ કરી લે યદપતિ. નરપતિ સોરઠ તણા નવઘણ ભેટ કરીને ભૂપતિ. અવધિ મહિના ચીનની મેં સીધ મહિમત સે કરી. વિરાગવત વીતી જશે તો માનજે જાહલ મરી. વાતના ઉપકારની તારા ચિત્તમાં હોય સમરતી. નરપતિ સોરઠ તણા નવઘણ ભેટ કરીને ભૂપતિ, ભેટ કરીને ભૂપતિ. કહેવાનો મારો અર્થ, આજે આપણા મૂલ્યો છે એ.